બ્રેક બાદ આપનું સ્વાગત છે. હિન્દુવાદીઓ ફરી સૂત્રોચ્ચાર કરી રહ્યા છે કે અયોધ્યા એક ઝાંખી હૈ, મથુરા કાશી અભી બાકી હૈ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આ મામલે શું કહી રહ્યા છે એ હવે જાણીએ.
अयोध्या के लिए। और देखिए, अयोध्या का उत्सव लोगों ने देखा तो नंदी बाबा ने भी कहा, भाई हम काहे इंतजार करें। उन्होंने भी इंतजार किए बगैर रात्रि में बैरिकेड तोड़वा डाले। और हमारे कृष्ण कन्हैया कहाँ मानने वाले हैं।
તમે યોગીને સાંભળ્યા, તેઓ કહી રહ્યા છે કે હમારે કૃષ્ણ કનૈયા કહાં માનને વાલે હૈ. બાવીસમી જાન્યુઆરીનો દિવસ ભારતના ઇતિહાસમાં અમર થઈ ગયો. સદીઓ જૂની પ્રતીક્ષાનો અંત આવ્યો. અયોધ્યામાં શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ થયો, જેના પછી હવે મિશન શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિરનું છે. અમે આ મામલે વાત કરીશું, કોર્ટના બિલ્ડિંગથી લઈને ઇતિહાસના પાનાઓ સુધી. અમે તમને મથુરાની યાત્રા કરાવીશું. શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિર અને શાહી ઈદગાહનો આ વિવાદ તેર પોઈન્ટ સડત્રીસ એકર જમીનનો છે. આ જમીનની માલિકીને લઈને દાવા કરવામાં આવ્યા છે, જ્યાં અગિયાર એકરમાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિર છે, બાકી બે પોઈન્ટ સડત્રીસ એકરમાં શાહી ઈદગાહ છે. હિન્દુ પક્ષ આ શાહી ઈદગાહની જમીન પર પોતાની હોવાનો દાવો કરે છે. સ્વાભાવિક રીતે મુસ્લિમ પક્ષ પણ આ દાવાને ફગાવે છે. આ વિવાદની શરૂઆત કેવી રીતે થઈ એ જાણીએ. આપણે સૌ જાણીએ છીએ કે મથુરા શ્રી કૃષ્ણની ભૂમિ છે. મથુરામાં ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર સૌપ્રથમ તેમના પ્રપૌત્ર વ્રજનાભે બનાવ્યું હોવાનો અનેક જગ્યાએ ઉલ્લેખ છે. તેમણે મંદિરની સાથે કૂવા પણ બનાવડાવ્યા હતા. બાદમાં હુણ અને કુષાણના હુમલામાં આ મંદિર ધ્વસ્ત થયું હતું. ગુપ્તકાળમાં સમ્રાટ વિક્રમાદિત્યએ ભવ્ય મંદિર બનાવ્યું હતું. મોહમ્મદ ગઝનવીએ એ મંદિરને એક હજાર સત્તરમાં નુકસાન પહોંચાડ્યું હતું. એ પછી આ મંદિર બનતું ગયું અને આક્રમણખોરો એને તોડતા રહ્યા. સોળસો સિત્તેરમાં દિલ્હીની ગાદી પર બેસેલા ઔરંગઝેબે મથુરાના મંદિરને તોડવાનો આદેશ આપ્યો હતો. બાદશાહનો આદેશ મળતા જ મંદિરને ધ્વસ્ત કરવામાં આવ્યું હતું અને ત્યાં શાહી ઈદગાહ મસ્જિદ બનાવાઈ. મસ્જિદ બન્યા બાદ આ જમીન મુસ્લિમોના હાથમાં જતી રહી હતી. લગભગ સો વર્ષ સુધી તો અહીં હિન્દુઓને પ્રવેશ જ નહોતો અપાતો. સત્તરસો સિત્તેરમાં મુગલો અને મરાઠાઓ વચ્ચે યુદ્ધ થયું. આ યુદ્ધમાં મરાઠાઓની જીત થઈ. તેમણે ફરી મંદિર બનાવી દીધું. આ મંદિર ભૂકંપમાં સંપૂર્ણપણે ધ્વસ્ત થયું હતું. વર્ષો સુધી એ જગ્યા ખાલી જ રહી હતી, જેના પછી વિવાદ ફરી શરૂ થઈ ગયો. અઢારસો ત્રણમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મથુરાની જમીન પર નિયંત્રણ કર્યું. અઢારસો પંદરમાં તેર પોઈન્ટ સડત્રીસ એકર જમીનની ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ હરાજી કરી હતી, જેને રાજા પટનીમલે ખરીદી લીધી હતી. રાજા ત્યાં મંદિર બનાવવા ઈચ્છતા હતા, પણ મંદિર ન બની શક્યું. ઓગણીસો ચુમ્માલીસમાં રાજા પટનીમલના વારસદારો પાસેથી જુગલ કિશોર બિરલાએ આ જમીન ખરીદી હતી. ઓગણીસો એકાવનમાં બિરલાએ શ્રીકૃષ્ણ જન્મભૂમિ ટ્રસ્ટની સ્થાપના કરી. આ જમીનનો અધિકાર હવે આ ટ્રસ્ટનો થઈ ગયો હતો. ઓગણીસો ત્રેપનમાં મંદિરનું નિર્માણ શરૂ થયું. ઓગણીસો અઠ્ઠાવનમાં એ તૈયાર થઈ ગયું. ઓગણીસો અઠ્ઠાવનમાં જમીનની બાજુમાં રહેલા મંદિરની સંભાળ માટે શ્રી કૃષ્ણ જન્મસ્થાન સેવા સંઘની રચના થઈ. ઓગણીસો અડસઠમાં શ્રી કૃષ્ણ જન્મસ્થાન સેવા સંઘ અને શાહી ઈદગાહ કમિટીની વચ્ચે સમાધાન થયું, એક કરાર થયો. આ કરાર મુજબ મંદિર અને એની જમીન સેવા સંઘને અપાઈ અને શાહી ઈદગાહ પરનો કંટ્રોલ ઈદગાહ કમિટીને સોંપાયો. આ કરારમાં સ્પષ્ટ છે કે શ્રી કૃષ્ણ જન્મસ્થાન સેવા સંઘનો શાહી ઈદગાહ પર કોઈ અધિકાર નહીં રહે. હવે બે હજાર વીસમાં આ મામલે નવો વળાંક આવ્યો. રંજના અગ્નિહોત્રી અને બીજા કેટલાક લોકોએ સેવા સંઘ અને શાહી ઈદગાહ કમિટીની વચ્ચે જે કરાર કર્યો હતો એને પડકાર્યો. હવે આ કેસ અત્યારે જુદી જુદી અદાલતોમાં છે. થોડા સમય પહેલાં આ કેસમાં હિન્દુ પક્ષને આશા જાગી. અલ્હાબાદ હાઈકોર્ટે શાહી ઈદગાહ મસ્જિદનો સર્વે કરવા માટે આદેશ આપ્યો હતો. સર્વે અદાલતની દેખરેખ હેઠળ કરવાનો હતો. આ ચુકાદાની વિરુદ્ધ મુસ્લિમ પક્ષ સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હતો. સુપ્રીમે હાઈકોર્ટના આદેશને અટકાવી દીધો, એટલે જ શાહી ઈદગાહ મસ્જિદનો સર્વે કરવાના આદેશને અટકાવી દેવામાં આવ્યો. હિન્દુ પક્ષને તો આશા હતી કે જે રીતે વારાણસીમાં જ્ઞાનવાપી મસ્જિદનો સર્વે થયો એટલી જ સરળતાથી મથુરામાં શાહી ઈદગાહ મસ્જિદના સર્વે માટે પણ મંજૂરી મળી જશે. હિન્દુ પક્ષને શા માટે ઝાટકો લાગ્યો એ જાણીએ. હિન્દુ પક્ષે જે કંઈ રજ પણ રજૂઆત કરી એ સુપ્રીમ કોર્ટને અસ્પષ્ટ લાગી છે. આ સમગ્ર કેસમાં મુસ્લિમ પક્ષ શ્રી કૃષ્ણ જન્મસ્થાન સેવા સંઘ અને શાહી ઈદગાહ કમિટીની વચ્ચેના કરારની વાત કરી રહ્યું છે. હિન્દુ પક્ષ શાહી ઈદગાહની જમીન પોતાની હોવાનો દાવો કરે છે. હિન્દુ પક્ષનું કહેવું છે કે મંદિર તોડીને શાહી ઈદગાહ મસ્જિદ બનાવાઈ છે, એટલે એની દિવાલો પર શંખ અને ઓમ જેવા પ્રતીકો જોવા મળે છે.
હવે આ મામલે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાનું સ્ટેન્ડ પણ જાણીએ. આ વિભાગને માહિતી અધિકાર કાયદા હેઠળ સવાલ કરાયો હતો, જેના જવાબમાં એએસઆઈએ સ્પષ્ટ જણાવ્યું હતું કે કેશવદેવ મંદિરને ઔરંગઝેબે તોડ્યું હતું, જે મંદિર શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિર કોમ્પ્લેક્સનું એક ભાગ હતું. હવે આ વાત ન્યાયના છેલ્લા દરવાજા સુધી પુરવાર કરવાની બાકી છે. હિન્દુ પક્ષ માંગણી કરી રહ્યો છે કે મથુરા અને જ્ઞાનવાપી જ નહીં, મંદિર અને મસ્જિદના તમામ કેસમાં ટ્રિબ્યુનલની રચના થાય, જ્યાં રોજે રોજ સુનાવણી થાય, જેનું રિપોર્ટિંગ સુપ્રીમ કોર્ટને કરવામાં આવે, જેથી સરળતાથી અને ઝડપથી ન્યાય મળે. આ ન્યાય માટે શ્રી કૃષ્ણ પણ રાહ જોઈ રહ્યા છે. સમયના ચક્રની સાથે તેઓ સુદર્શક ચક્ર પણ ચલાવી શકે છે, કેમ કે શ્રી કૃષ્ણ એક હદ સુધી જ કોઈની ભૂલ માફ કરે છે, પછી એ શિશુપાલ હોય કે બીજો કોઈ પણ આક્રાંતા. આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.